જન્માદ્યસ્ય યતોન્વયાદિતરતઃ ચાર્થેષ્વભિઘ્નઃ સ્વરાટ તેને બ્રહ્મ હૃદાય આદિ કવયે મુહ્યંતિ યત્સૂરયઃ. ભગવાનની લીલા કેવી છે? આજ જગતનો આધાર છે, આજ કારણભૂત છે, એના થકી જ આ સૃષ્ટિ સર્જન પામે છે, પાલન પામે છે અને વિસર્જન થાય છે. કૃષ્ણ કનૈયા
લાલ કી જય.
બ્રહ્માદયો અપી મુહ્યંતી, બ્રહ્માદિક પણ આમાં મોહ પામે છે. હે પ્રભુ, કેવી અકળ કળા તારી, કેવી લીલા છે તારી, એમ બ્રહ્માજીને પણ કહેવું પડે છે. તેજો વારી મૃદામ યથા વિનિમયો યત્ર ત્રિસર્ગો મૃષા અમૃષઃ. ભગવાનના ત્રણ ધામ છે, શ્રીધામ વૃંદાવન, શ્રીધામ દ્વારિકા અને શ્રીધામ મથુરા. કારણ કે આ લોકમાં ભગવાન જ્યારે કૃષ્ણ સ્વરૂપે એટલે પૂર્ણાંશે પધાર્યા, પૂર્ણ અવતારે જ્યારે પ્રભુ અહીંયા પ્રગટ થયા ત્યારે એ ત્રણ ધામની અંદર રહ્યા છે, સ્વર્ગ, વૈકુંઠ અને ગોલોક. સંપ્રદાયમાં જેને અક્ષરધામ કહે છે. અરે ગુણાતીતાનંદ સ્વામીએ તો આ અક્ષરધામ એટલે ગોલોક એનું માપ બતાવી દીધું છે. ભાઈ, આ ગોલોક છે કેટલું ઊંચું, આ અક્ષરધામ છે કેટલું ઊંચું, અલગ ન પાડવું હો ક્યાંય, કંઈ ઈશ્વરની લીલા ક્યાંય અલગ ન હોય. કેટલું ઊંચું છે? તો કે છે 1 લાખ મણ લોઢાની ગોળી, 1 લાખ મણ લોઢાની ગોળી ગોલોક ધામમાંથી, અક્ષરધામમાંથી છૂટી ઘા કરવામાં આવે અને પવન હારે ઘસાતી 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 પૃથ્વી લોક ઉપર આવે ને ત્યારે રજકણમાં ભળી ગઈ હોય, આટલું ઊંચું છે.